Bhavnagar માં ગૌરવને બદલે ભાર બની સરટી હોસ્પિટલ. Gujarat First ના રિયાલિટી ચેકમાં ચોંકાવનારા દ્રશ્યો સામે આવ્યા. તંત્ર ન સાચવી શક્યું મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ આપેલી ભેટને. શહેરની ઓળખ સમી સરટી હોસ્પિટલની હાલત કફોડી છે. જ્યાં દર્દીઓ સાજા થવા આવે છે તે હોસ્પિટલ જ બીમાર ભાસી. જ્યાં દર્દીઓની સારવાર થાય છે ત્યાં જ ગંદકીના ઢગ ખડકાયા છે. સરટી હોસ્પિટલને જાણી સરટી હોસ્પિટલ ભંગારનું ગોડાઉન બની ગઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો સરટી હોસ્પિટલના પટાંગણમાં કચરાના ઢગો જોવા મળે છે. જ્યાં સ્વાસ્થ્ય અને સ્વચ્છતાની દરકાર ત્યાં જ વિપરીત સ્થિતિ છે. સરટી હોસ્પિટલમાં ઠેર ઠેર તંત્રની લાલિયાવાડીના પુરાવાઓ પણ છે.
એક તરફ રાજ્ય સરકાર સરકારી હોસ્પિટલ પાછળ મસ્ત મોટા ખર્ચાઓ કરતી હોય છે, પરંતુ હાલ ભાવનગરની સરટી હોસ્પિટલ ખુદ માંદગીના બિછાને હોય તેવું લાગી રહ્યું છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે આ સરકારી હોસ્પિટલ જે સરટી હોસ્પિટલ છે Bhavnagar, તેના દ્રશ્યો છે. Gujarat First દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવી રહ્યું છે, પરંતુ અહીંયા આગળ જે પ્રમાણે દ્રશ્યો છે તે દ્રશ્યો કંઈક અલગ કહી જાય છે. સીધા દ્રશ્યો બતાડવાના પ્રયત્નો કરી રહ્યા છે. જોઈ શકાય છે કે આ પ્રકારનો ઉકરડો છે તે અત્યારે સરટી હોસ્પિટલમાં જોવા મળી રહ્યો છે. કંદરે જોઈએ તો જે પ્રમાણે અહીંયા આગળ જે લોકોની સુખાકારી માટે આપેલા જે સાધનો છે તે સાધનોની દયનીય સ્થિતિ છે, તે સ્થિતિનું નિર્માણ થયું છે. કેમ કે અહીંયા આગળ આ પ્રકારનો જે ભંગાર છે તે અહીંયા મૂકી દેવામાં આવ્યો છે, જેના કારણે જે ગંદકી અને મચ્છરનો ઉપદ્રવ છે તેનો કહી શકાય કે વધારે પડતું કહી શકાય કે લોકોને માંદગીના બિછાને લઈ જાય તેવી સ્થિતિનું નિર્માણ અહીંયા થયું છે. પરંતુ નિંભર તંત્ર કહીશું, કેમ કે હજુ સુધી છેલ્લા 2 વર્ષથી આ જે કંડમ હાલતમાં થયેલો આ જે ભંગાર છે તે અહીંથી નથી ઉપાડવામાં આવ્યો અને તેના કારણે અહીંયા શરીર સુખાકારી માટે આવતા જે દર્દીઓ છે તે દર્દીઓને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો અહીંયા ચોક્કસ કરવો પડી રહ્યો છે. સીધા દ્રશ્યો જોઈ શકાય છે કે આ પ્રકારની ગંદકી અને કચરાનું જે સામ્રાજ્ય છે તે પણ અહીંયા જોવા મળી રહ્યું છે. એક પણ પ્રકારની જે સાફ સફાઈ છે તે પણ નથી કરવામાં આવી રહી અને જેના કારણે અહીંયા આવતા જે લોકો છે તે લોકોને ક્યાંક ને ક્યાંક પોતાની શરીર સુખાકારી માટે આવવું પડતું હોય છે, પરંતુ અહીંયા ખુદ સરકારી હોસ્પિટલ જ તે માંદગીના બિછાને હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. કેમેરા પર્સન તુષાર કામળિયાની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.
અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કુણાલ બારડ જોડાયેલા છે. કુણાલ, જ્યાં દર્દીઓ સાજા થવા આવે છે ત્યાં જ આટલી હદ સુધીની ખરાબ સ્થિતિ.
બિલકુલ ધ્રુવિશા, જો વાત કરીએ તો Bhavnagar મહારાજા કૃષ્ણકુમારસિંહજીએ આપેલી અમૂલ્ય ભેટ એટલે ભાવનગરની સર તખતસિંહજી હોસ્પિટલ, કે જ્યાં ત્રણ જિલ્લાના લોકો પોતાની શરીર સુખાકારી માટે આવતા હોય છે, પરંતુ આ હોસ્પિટલ ખુદ જ માંદગીના બિછાને હોય તેવું અહીંયા સ્પષ્ટપણે લાગી રહ્યું છે. છેલ્લા 2 વર્ષથી આ જ હોસ્પિટલની અંદર પડેલ જે કહી શકાય કે તેઓનો જે સ્ટ્રેચર અને જે ખાટલાઓ હોય છે તેની દયનીય સ્થિતિ ગુજરાત ફર્સ્ટના રિયાલિટી ચેકમાં જોવા મળી છે. પરંતુ નિંભર તંત્ર કહીશું કે એક પણ પ્રકારે હજુ સુધી સાફ કરવામાં નથી આવ્યું. તેનું મુખ્ય કારણ એક જ છે કે જે પ્રમાણે અહીંયા જે આવતા સુખાકારી, શરીરની સુખાકારી માટે આવતા જે દર્દીઓ હોય છે તે દર્દીઓને સાજા થવાને બદલે ખુદ સરટી હોસ્પિટલ જ માંદગીના બિછાને લઈ જતી હોય તેવા નવરા દ્રશ્યો છે તે અહીંથી સામે આવ્યા છે. છેલ્લા 2 વર્ષથી આ જે દ્રશ્યોમાં બતાય છે તે ભંગાર છે, તે ભંગાર અહીંયા યથાવત જોવા મળી રહ્યો છે, જેના કારણે મચ્છર અને ગંદકીજન્ય જે રોગો છે તેના રોગોનું નિર્માણ છે તે અહીંથી જ થતું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોકે આ મામલે Bhavnagar સરટી હોસ્પિટલના આરએમઓ સાથે Gujarat First દ્વારા વાત પણ કરવામાં આવી, પરંતુ આ મુદ્દે એક પણ પ્રકારની ચર્ચા કરવાનું તેઓએ ટાળ્યું હતું, એક પણ પ્રકારે જવાબ દેવાનું ટાળ્યું હતું. અરે સાહેબ, આ જે અહીંયા આટલી મસ્ત મોટી ગ્રાન્ટ ગુજરાત સરકાર આપી રહી છે, કેન્દ્ર સરકાર આપી રહી છે, તો જાય છે ક્યાં, તે પણ એક મોટો પ્રશ્ન છે. બીજી તરફની વાત કરીએ તો મહારાજા કૃષ્ણકુમારસિંહજી આપેલી જે હોસ્પિટલ હતી સ્ટાર્ટિંગની, તે હોસ્પિટલનું બિલ્ડિંગ છેલ્લા 100 વર્ષથી અડીખમ ઊભું છે, પરંતુ તેની સામે જ આવેલ જે નવું બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે 200 કરોડના ખર્ચે, મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ કહેવામાં આવે છે. આ હોસ્પિટલમાં હજુ સુધી રિબિન નથી કપાણી, એટલે કે આ નબળી નેતાગીરીના પાપે આ જે હોસ્પિટલ છે તે હજી શરૂ નથી થઈ. તેના કારણે ચોક્કસથી અહીંયા આગળ જે શરીર સુખાકારી માટે આવતા ત્રણ જિલ્લાના લોકો છે તેને ક્યાંક ને ક્યાંક હાલાકીનો સામનો અહીંયા કરવો પડી રહ્યો છે. બીજી તરફની ધ્રુવિશા જો વાત કરું તો આજ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલમાં તમામ પ્રકારના જે સાધનો છે તે સાધનો પણ આવી ગયા છે. કાર્ડિયોલોજિસ્ટથી લઈ ન્યુરોલોજિસ્ટ અને કિડની સ્પેશિયાલિસ્ટ સુધીના જે એના ઇક્વિપમેન્ટ છે તે પણ આવી ગયા છે, પરંતુ તેને કાર્યરત કરવામાં જાણે કે હોસ્પિટલ તંત્ર રિબિન કપાવવાની રાહ જોતું હોય તેવું અહીંયા લાગી રહ્યું છે. બીજી તરફની વાત કરીએ તો તેની બાજુમાં જ એક બિલ્ડિંગ આવેલું છે કે જે બિલ્ડિંગ છેલ્લા ઘણા સમયથી જર્જરિત થયું છે, તે જેમનું તેમ ઊભું રહ્યું છે, કંડમ જાહેર કરી દેવામાં આવ્યું છે, પરંતુ આ બિલ્ડિંગને ઉતારી પાડવામાં પણ સરકારી હોસ્પિટલ તંત્ર છે તે ઉદાસીનતા દાખવતું હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કેમ કે આ જે બિલ્ડિંગ છે તે જીવના જોખમે અહીંથી પસાર થતા જે દર્દીઓ હોય છે અથવા તો દર્દીઓના સગાવાલા હોય છે તેના ઉપર જીવતું જોખમ છે તે પણ તોળાઈ રહ્યું છે. સમગ્ર સરટી હોસ્પિટલ ના પરિસરમાં ગુજરાત ફર્સ્ટની ટીમે જ્યારે રિયાલિટી ચેક કર્યું તો ત્યારે ચોંકાવનારા જે દ્રશ્યો છે તે ધ્રુવિશા અહીંયાથી સામે આવ્યા હતા. ગંદકી, કચરો અને એક પણ પ્રકારની જે સાફ સફાઈ છે તેનો અભાવ છે તે અહીંયા ધ્રુવિશા સામે જોવા મળ્યો છે. જી.
જી કુનાલ, માહિતી બદલ આભાર આપનો.